લખતર શિયાણી દરવાજા થોડા વરસાદમાં પાણી ભરાતા લોકો પરેશાન થયા. દાતાઓ દ્વારા લાઇટ ફિટ કરાવી હોય લોકો અંધારામાં કાદવ કીચડમાં પડતા બચ્યા. લખતર ગામના આન બાન અને શાન સમાન એવા અને લખતર ગામના મુખ્ય પ્રવેશ દ્વાર એવા શિયાણી દરવાજામાં આજે થયેલ માવઠાના પાણી ભરાતા લખતર ગામની અંદર પ્રવેશ કરતા મહેમાનો, મોટરસાયકલો ચાલકો સહિત ભૈરવપરા, કોળીવાસ, બ્રાહ્મણ પોળ, ચાવડા શેરી સહિતના સમગ્ર ગામમાં રહેતી મહિલાઓ, સિનિયર સિટીઝન સહિતના નાના બાળકો સહિત રાત્રિના સમયે દરવાજામાંથી પસાર થતા અસંખ્ય મહિલા પુરુષની હાલત કફોડી થવા પામી હતી. સદભાગ્યે દાતાઓના સહકારથી જાગૃત નાગરિક દ્વારા દરવાજામાં લાઇટ લગાડી દેવાઈ હોય લોકોને રાહત થઈ હતી અને અન્ય અનેક લોકો કાદવ કીચડમાં પડવા સાથે રખડતા પશુઓની અડફેટે ચડી અકસ્માતનો ભોગ બને અને લોકો ઈજાગ્રસ્ત અથવા કોઈ વ્યક્તિ પોતાની જાન ગુમાવે તો જવાબદારી કોણ તેમ કહી જાગૃત નાગરિક દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.